જય રામાધણી મિત્રો, અત્યારે આજે તારીખ છે અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ અને વાર સોમવાર. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, પહેલો સોમવાર છે એટલે મારા તરફથી બધાને હર હર મહાદેવ.
હાલો એક પાક્યું હો, બીજું પરમ દિવસ લેતા જાવ.
હલો મિત્રો, પપ્પા જોયો હવે
હે લાંબા તો બધા કાસા.
જો મિત્રો, પપ્પા
હાલો તું કહેતો હતો ને, જો હવે પાયકા જો
ઓ હે મિત્રો, જો કેવું બાઈક જો.
એક નંબર પીરું રેડ થઈ ગયું ને.
હમ
હાલો મિત્રો બધા પોપૈયા ખાવા.
હવે પાયકા ન પાયકા હવે કેટલું ના
પાયકું પાયકું.
મસ્તીનું પાકી ગયું
એક જ પાક્યો
મિત્રો. આ જરીક નાનું છે. હમ
બધા એક માના બાપના
હાલ જો બધો દાબો પાયકો હો એક આઈને.
જો મિત્રો, એક એટલે ત્રણ પાયકા.
કલર થઈ ગયા કાંઈ
હજી એક આપણે ખોલી દી જો.
એ રેવા દે બધી કાલ પમદી બહુ દબાવતા ને એને.
આ આ કાલ હાલે એવું પીએ પાયકું તો છે પણ આ કાલ.
હા, એ જ હાલે એવું છે.
આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, બધાને હર હર મહાદેવ.
આમ ગણી તો આ પાકા ગયેલું છે આવડું આય.
મિત્રો આ ચોથું પાકી ગયું છે,
જો મિત્રો,
ચારે ચાર.
ચારે ચાર ફૂલ પાકી ગયા છે.
અને આજ છે ને આયુષ,
હમ
આજ આપણે દશામાના દર્શન કરવા જાવ ને એટલે એક પ્રસાદીમાં લેતા જાવ.
હમ હા
હાલે ને પ્રસાદી થઈ જાય ને બધા, આપણે એક હારે તો નહીં ખાઈ શકી.
હા મિત્રો, આજે દશામાની આરતીમાં આપણે પ્રસાદીમાં એક પપૈયું લઈ જાવ, ગમે આ ચારમાંથી ગમે એક લઈ જાઉં. પપ્પા કયું લઈ જાઉં?
હમ ગમે એક મોટું લઈ જાઓ,
મિત્રો, મોટું જ લઈ જાઉં આ.
ઝાઝા જણા હોય થઈ જાય ને.
હમ હવે તો ચારે મસ્તીના પાણી.
છે આ કાલ પાકી જાય, આજે બે કાલ પાકી છે હોત પાછું.
હમ
ત્રણ પૈસા આય કાલ પૈસા.
એક કદાચ કાલ પમદી પાકી જાય, આ કાલ પાકી જાય.
જો મિત્રો, પાણી એવું છે મિત્રો, મસ્તીનું તાજું પાણી આવે છે. આમ જો ભગવાનના નામ બોલે, જો ભગવાનના નામ બોલે છે. અને જો કેટલા નામ બોલ્યા ની આમાં દેખાડે છે. કેટલા કેટલા બોલ્યા ભાઈ?
હે,
કેટલા બોલ્યા?
સાડી સાતસો બે હજારના સિત્યાવીસો.
હે સિત્યાવીસો. હમ ક્યાંથી લીધું ભાઈ?
આપણે સપ્તાહ બેઠી હતી, આપણે ત્યાંથી લીધું છે. ત્યાં જડતું તો બધી ઘણી વસ્તુ હતી આવી તો.
હમ
ચંદનના લાકડા હતા, એને બટકા આવે ને એવા હતા.
હમ
ચંદન ચંદન હોય લાકડું હોય એનું ઓલું આવે તિલક કરવાનું.
આ કેટલાનું લીધું?
આ લીધું તું પચાસ રૂપિયાનું.
જો મિત્રો, આ દડો છે એ હાઈ બાઉન્સર છે, કારણ કે બગડી ગયો. જો આપણે ભાઈ રુદ્ર રહ્યો ને, એને બટકા ભર્યા હતા, અત્યારે ઈ ઘરે Smooth ball, Moon ball કહેવાય, મૂન બોલ જી કહેવાય મિત્રોના નામે.
અને શું કહેવાય? Moon ball. હા, મૂન બોલ.
આયો.
હા હા
પપ્પા બોલાવે, આપણે ના જાય.
આપણે બધાય તો નહીં ખાય હજુ. એક બાપુજીને દેતો જા.
હા.
હલો, આપણે મેળી પર દેવા જાય છે બાપુજીને એને.
હલો મિત્રો, આપણે બાપુજીના પપૈયું જતા આવી. હલો, ઊંધે તો આપણે કઈ એકલા નહીં ખાઈ લે.
એને વિડીયોમાં આવતો શરમ આવે.
હાલો
હાલો, દઈ આવ્યા.
આવડામાં નહીં આવે બહાર.
બાપુ, હલ્યો પપૈયું.
ઘરમાં.
અહીંયા મૂક દો.
ઓકે.
હા
હા, આપણે અંકુરભાઈ આવી ગયા છે. આ લાવ આમ જો, આ આપણા બાપુ.
શું છે ભાઈ કબૂતર?
બધા તો આ રહ્યા.
જો મિત્રો, મૂન બોલ જો બાઉન્સ કરી દો.
તમને કેમ છે? સારું છે હવે?
જો મિત્રો, કેવડો ઊંચો બાઉન્સ કરે છે.
હે અંશામાં, સારું છે તમને હવે?
આ પ્રસાદી મોરવાનું કામ ચાલુ થઈ ગયું છે. કેવું નીકળ્યું?
હા, પાકે
એ તું ઓલું લાવ ને.
હાલો, બીજું પપૈયું દઈ.
બીજું લાવ લાવ.
હાલો આપણે આ બીજું પપૈયું મોર્યું છે.
ફાટું જવાનું આમાં બધા
આ પાકે
જો આ સારું નીકળો.
લાગે. હા
હજારે નો આવે.
આ ઓલું તો બહુ
આવડા આવડા ડગરા રહી જાય જાડે જાડે પાણી નો.
કોણે કીધું હજારે નો આવે?
થોડું ઘણું નીકળ્યું હતું ને, બી નતો ને પેલા.
એક એક મિલિયન થઈ જાય ને સબસ્ક્રાઇબર તારે, એક મિલિયન એટલે કેટલા થાય ખબર? એક હજાર. હવે તારે પ્લે બટન આવે.
આ નીકળ્યું તો ખરા પપૈયું સારું. આમ જો, આ લઈ
બોલ્યો.
એક હજાર એક લાખ હોય.
જવું ને પ્રસાદી હાટું.
હા, એનો હું આગળ પ્રસાદ કરી નાખું.
હા, હાલે હાલો, બી આવો, હાલો પપૈયું ખાવા.
એમ તો હાલે બાકી લઈ જા. આ ગયો ન્યા ઓલું થાય.
હાલો જા પપૈયું આમ જો.
હાલો હાલ હાલ લે.
હા ભાઈ, આપણે આવી ગયા પપૈયું ખાવા. આમ જો આયુષભાઈ, કેમ
મને ચોખ્ખું કહું, મને ભાવતું જ નથી મિત્રો, પહેલા જ નથી ખાતો,
હાલે લે.
એવું છે?
એક હાલે સમજુ માન દે.
ભાવે જ.
આ રહ્યા જો આપણે અંકુરભાઈ. આપણે આરતીમાં જવાનું છે.
હાલે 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 દી.
શું છે આરતીનું?
તું બીજે બાકી તારી છે હજી. હાલે મીનુ.
હા બા.
પપ્પા બેઠા છે. પપ્પા પ્રસાદી લે.
આપણે આપણે રોજ દશામાન દર્શન કરવા જતા ને પ્રસાદ લઈ આવતા. આજ કીધું આપણે પ્રસાદમાં લઈ જઈએ, એટલે આ થાળી કરતો હતો તૈયાર. એટલે આજ આપણે દર્શન કરવા જઈએ ને
હમ
એટલે પ્રસાદ દશામાને ધરાવવાનો છે.
પ્રસાદના સ્પોન્સર શ્રી લલિતભાઈ
હા
એટલે આપણે લઈ જાવ આપણે પ્રસાદ કરવા.
મકવાણા.
હજુ થોડીક વાર છે, પંદર વીસ મિનિટમાં કીધું અગાઉ તૈયારી કરી દઉં.
હા.
પછી તારે જોઈએ ને પ્રસાદ ખાવા
હમ મને પપૈયા નો ભાવે.
છે, પણ આપણે બીજાને ભાવતું છે એને પ્રસાદ કરવો તો છે ને.
તું જ લીધું ખાઈ લે.
હાલો, પછી આપણે દર્શન કરવા જાવું ને પછી બધાને બતાવીએ.
હમ હમ
આજ હું તને કહેતા ભૂલી ગયો, સોમવાર હતો, આજ વહેલો ગયો હતો સ્કૂલે?
હા, વેલો જ
કાલ મેસેજ આવ્યો હતો, હું તને કહેતા ભૂલી ગયો કે સોમવાર હતો ને વહેલું જવાનું હતું. ગયો તો હવે કેટલા વાગે ગયો?
અરે અરે મમ્મીએ મને સાડા છ ઉઠાડ્યો કે જાય કે વહેલું જવાનું.
હમ
તો છ ચાલ હાથમાં હજી વીસ મિનિટની વાર હતી ને હું ત્યાં નિહેર પૂગ્યો.
પછી છૂટ્યા હતા કેવા ટાણે?
અરે બાર વાગે જ છોડ્યા. અને પેલો હું ગયો તો મિત્રો, એકલા એકલા જ મારે શું કરવું ત્યાં?
હે
સૌથી પહેલો હું પૂગ્યો હતો.
હમ
હાલો મિત્રો, પ્રસાદી ધરી આવી હવે. હાલો જાવું ને પ્રસાદી ધરવા?
હાલો હાલો દઈ આવે એટલે પછી જાય તરત છે.
હા મિત્રો, જાય
બંધ કરી દે પછી હવે.
હવે ડેલી બંધ કરી દો ભાઈ, પછી ઉતરીશું. હાલો મિત્રો, ઘરે પૂગી ગયા છીએ હવે. હાલો પ્રસાદી ધરી આવી. હાલો મિત્રો, પ્રસાદી ધરી દીધી, ધરી દીધી ને?
હા.
હાલો મિત્રો, જાય ઘરે. ભાઈએ પ્રસાદી દઈ દીધી છે. હાલો જાય હવે ઘરે. હાલો મિત્રો, ઘરે પૂગી ગયા છે હવે. હાલો હાલો મિત્રો, ઘરે પૂગી ગયા. હાલો જાય પપ્પા પાસે. પપ્પા પ્રસાદી ધરી આવ્યા. હા પપ્પા, માણસો બહુ હતું હો, પગ મૂકવાની જગ્યા નથી.
એવું છે, થઈ જાય.
ઓલો એકલો ગયો તો.
આ મિહિર ઘરે આવ્યો ને થઈ જાય, પ્રસાદી ન ખાતા કોઈ દી.
હા હા, અંધાય
બધા આવી ગયા ને? હાલો આપણે જાય આવ.
બહુ માણસો હતું. હલો મિત્રો, જાય હવે દશામાના દર્શન કરવા.
દાદા અંદર આવું. દાદા હા જાય, દાદાને આવવાનો પૂછ.
જાઉં ને પપ્પા? દાદા હલો દશામાની આરતીમાં. હલો મિત્રો, જાય હવે દશામાની આરતીમાં. હલો પપ્પા, હલો.
હાલો જાય. ઓલી ગાવું પાછી ત્યાં જ બેઠી છો જી.
હલો મિત્રો, આવી છે અહીંયા બેઠી. મિત્રો આવી છે અહીંયા બેઠી.
રોજ અમને ગાય માતાના દર્શન થાય છે કે
હમ મિત્રો, રોજ ગાય માતાના દર્શન થઈ જાય, દશામાના દર્શન થઈ જાય.
સપોર્ટ કરજો કે તો બધા.
હમ
હાલો પછી મળ્યા હો. અહીંયા અવાજ આવતો હશે ને નહીં મજા આવે પછી.
હા, એક વિડિયા સિવાય કઈ કરતો નથી. આ આ ભણશે નહીં કઈ, આ વિડિયા જ કરશે.
એટલે વિડીયાનું આગળ પ્રસાદ.
જ્યાંથી ટૂંકા બહુ. ઈ તો પછી ઓલા રમેશ કાકાના ઘરના નીકળે ને એ મને કહે કે તું હાલ ને આવું છે તારે નાવા આવું છે, એટલે પછી.
ફૂલ લઈ લે તો પડી ગયું નીચે.